નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ધોરણ 10 અને 12ની પરીક્ષા આજથી શરૂ થઈ રહી છે અને તે 17 માર્ચ 2025 સુધી ચાલશે. એસએસસી અને એચએસસીના કુલ 14,28,175 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા માટે નોંધણી કરાવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે પરીક્ષા ગેરરીતિ મુક્ત અને સુચારુ રીતે યોજાય તે માટે તમામ વ્યવસ્થા કરી છે. રાજ્યના 1661 પરીક્ષા કેન્દ્રો પર 5222 બિલ્ડિંગના 50,991 બ્લોકમાં આ પરીક્ષા યોજાશે. તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવીથી સજ્જ છે અને સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 4 દિવસના ગુજરાત પ્રવાસે આવ્યા છે. પ્રવાસના પ્રથમ દિવસે તેઓ કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવાના હતા. તેમના સ્વાગત માટે કેવડિયામાં બેનરો લગાવી તૈયારીઓ કરવામાં આવી હતી. જો કે તેમના હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાતા તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લેન્ડ કરી શક્યું નથી. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 2 દિવસ રાજ્યમાં ગરમીનો પ્રકોપ રહેશે અને સાથે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. આગામી 5 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમી માટે યલો એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પવનની દિશા બદલાતા મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાયો છે. વડોદરા નજીક પોર ગામમાં ગ્રામ પંચાયતની જગ્યામાં બનેલા ઝૂંપડામાં રહેતી 17 વર્ષની સગીરા દુષ્કર્મ પીડિતાએ ગઈ રાત્રે આંબાના ઝાડ પર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી. દુષ્કર્મના કેસમાં દાહોદની કોર્ટમાં હાજરી આપીને પરત ફર્યા બાદ તે કેસના ભવિષ્યની ચિંતામાં ઉદાસ રહેતી હતી અને આખરે તેણે જીવન ટૂંકાવી દીધું. ધંધુકા રાણપુર રોડ પર અમી હોટલ સામે એક દુઃખદ ઘટના બની. એક ખાડામાં ઈંટોનું ચણતર કામ ચાલતું હતું, જ્યાં શ્રમિક મહિલા સોનલબેન તેમની 1 વર્ષની પુત્રી શ્રેયાંશી સાથે કામ કરી રહ્યા હતા. અચાનક માટીની ભેખડ ધસી પડતા માતા પુત્રી બંને દટાઈ ગયા. સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી અને બંનેને બહાર કાઢી 108 એમ્બ્યુલન્સ દ્વારા ધંધુકાની આરએમએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.